પ્રહલાદનગર ગાર્ડનથી માત્ર દસ મિનિટના અંતરે જીવરાજ પાર્ક વિસ્તારમાં કલાસાગર સ્કાઈઝ નામની ટુ બીએચકેના પ્રીમિયમ ફ્લેટની સ્કીમ છે. એકસો ને અઠ્યાવીસ યુનિટ છે સ્કીમની અંદર. બધે બધા two BHK purely residential. બાર માળનું ટાવર છે. જો કોમન એરિયા કેવડો મોટો છે. પહેલાં આપણે એમ્યુનિટીઝ જોઈ લઈએ. આવી ગયું તમારું ગાર્ડન. બાળકો માટે અહીંયા તમને ચિલ્ડ્રન પ્લે એરિયા મળી જાય છે. કોમન જગ્યા માટે સોલર પેનલ લગાવેલી છે ટેરેસ પર. આવી ગયું તમારું જિમ્નેશિયમ, ઇન્ડોર ગેમ્સ છે. ચોવીસ કલાક અહીંયા પાણી છે, ચોવીસ કલાક સિક્યોરિટી છે. બહુ લિમિટેડ flat અવેલેબલ છે. જો આવી ગઈ તમારી બે ઓટોમેટિક લિફ્ટ, એક ફ્લોર ઉપર ચાર flat. હવે વિડીયોમાં આગળ વધીએ પહેલાં તમને રિક્વેસ્ટ છે, જો તમે અમારી સાથે અત્યારે નવા જોડાયા હોય તો સેવન સ્ટાર રિયાલિટીની ચેનલને અત્યારે subscribe કરી લો. આવી ગયું તમારું વેસ્ટિબ્યુલ. સત્તર બાય સાડા દસનો તમારો લિવિંગ રૂમ રહેશે આમાં. આ સેમ્પલ house છે. આ પ્રમાણે તમે તમારા ઘરમાં ફર્નિચર કરાવી શકો. લોકેશન બહુ જ સરસ છે. તમે જો મોટી સાઇઝનો flat શોધતા હોય ને સિટીની અંદર, તો આ જગ્યા તમારે સો ટકા જોવી જોઈએ. સાડા દસ બાય સાડા ચારની તમારી બાલ્કની છે, એટલે પ્રોપર સિટિંગ બાલ્કની છે. અને બધા જ flat વાસ્તુ મુજબ બનાવેલા છે. જો મસ્ત ફર્નિચર બને કે નહીં. સાડા આઠ બાય સાડા દસનો તમારો ડાઇનિંગ. સાઇઝ સારી હોય ને ફ્લેટની તો ફર્નિચર મસ્ત જ બને, અને ફર્નિચર બન્યા પછી પણ જગ્યા વધે, એટલે પ્રીમિયમ ફ્લેટ્સ એ જ તો છે મજા એની. સવા આઠ બાય દસનું તમારું કિચન છે. બ્લેક કલરનો ગ્રેનાઇટ સાથે તમને આવી રીતે પ્લેટફોર્મ મળશે. સાડા ચાર બાય પાંચનો તમારો સ્ટોર રૂમ છે અહીંયા. સાડા ચાર બાય સાડા સાતનો અહીંયા તમને વોશયાર્ડ મળે છે, મોટી સાઇઝનો છે. ફરીથી કહું છું, બહુ જ ઓછા યુનિટ અવેલેબલ છે. સ્ક્રીન ઉપર જે નંબર લખ્યા છે એની ઉપર ફોન કરો ને પહોંચી જાઓ flat જોવા. છ બાય પાંચનું તમારું કોમન ટોયલેટ. મિત્રો, મને સો ટકા વિશ્વાસ છે કે આમાં હવે જલ્દી યુનિટ વેચાઈ જવાના છે. તેર બાય દસનો તમારો માસ્ટર બેડરૂમ. હવે તમને એક અંદરની વાત કહું, હું અહીંયા વીડિયો શૂટ કરવા આવ્યો ને તો જે ફેમિલી ઓલરેડી અહીંયા રહે છે એમની સાથે મારી વાત થઈ, તો એમાંથી એક અંકલ મને મળ્યા અને મને કે બહુ સુકનવંતી જગ્યા છે, અહીંયા આવીને અમે બહુ સુખી થયા.
આમાં તમને છ બાય પાંચનું તમને અટેચ ટોયલેટ મળે છે. એટલે જગ્યા સારી હોય ને તો એ જગ્યા ફળે જ આપણને. દસ બાય અગિયારનો તમારો ચિલ્ડ્રન બેડરૂમ. જો, ફર્નિચર કેવું મસ્ત સેટ થઈ જાય આમાં. કિંમત આની શરૂ થાય છે ચોપન લાખ રૂપિયાથી. એટલે હવે રાહ જોશો જ નહીં. સ્ક્રીન પર જે નંબર લખ્યા છે એની ઉપર ફોન જોડો અત્યારે અને તમારી વિઝિટ બુક કરો. જો આ વિડીયો ગમ્યો હોય તો એને like કરો, તમારા મિત્રો સાથે share કરો. જય હિન્દ, જય ભારત.